અને કેવા પ્રકારની ફરિયાદ જે છે દાખલ કરવા જઈ રહ્યા છે?
જી, આજરોજ કુંભારવાડા પોલીસ સ્ટેશનના ભાંડવાડા મોહલ્લા વિસ્તારમાં કોઈ એક જ્ઞાતિના લગ્ન પ્રસંગ અનુસંધાને રસોઈ બનવાનું કામ ચાલુ હતું, જે બિલકુલ મંદિરથી નજદીક હતું. આથી બીજી વિધર્મી લોકોએ ત્યાંથી આ જે રસોઈ બને છે નોનવેજ પ્રકારની, તે ત્યાંથી હટાવવાની રિક્વેસ્ટ કરવામાં આવી. આ રિક્વેસ્ટ અનુસંધાને જે રસોઈના તપેલાઓ છે કે દેગડીઓ છે તેને હટાવવા બાબતે એકબીજા વચ્ચે બોલાચાલી થઈ, એકબીજા વચ્ચે શાબ્દિક યુદ્ધ થયું. આ શાબ્દિક યુદ્ધ અનુસંધાને મારામારી થતી અટકી ગઈ છે, કારણ કે 100 નંબરમાં જાણ થતાં પોલીસ તરત જ બનાવ સ્થળે પહોંચેલી. પીઆઈ કુંભારવાડા, એસીપી, ડીસીપી બધાની હાજરી હતી. પોલીસ કાફલો પણ ત્યાં હાજર હતો. બંને પક્ષકારો પોલીસ સ્ટેશને હાજર છે. એકબીજા સામે પોતાની એફઆઈઆર આપવા માટેની મંત્રણાઓ કરી છે અને પોલીસ પોતપોતાની ફરિયાદ લેવા માટે તૈયાર છે. હાલ એક પક્ષની ફરિયાદ ચાલુ છે, તે પૂરી થયા પછી જ બીજા પક્ષની ફરિયાદ લેવામાં આવનાર છે.
ધમકી પણ આપી છે.
બિલકુલ, એક કમ્યુનિટીના માણસોએ બીજી કમ્યુનિટીના માણસોને મારી નાખવાની અથવા તો ચપ્પુથી ચીરી નાખવાની ધમકીઓ આપવામાં આવેલી છે.
પોલીસની કાર્યવાહી કેવી રહેશે?
બિલકુલ, પોલીસ કાયદા અનુસાર લીગલ કામ કરશે. કોઈ પણ જાતના શરમ વગર બંને પક્ષકારોની સાચી ફરિયાદો લેવામાં આવશે.
અને આવું અન્યું છે, સાચી હકીકત શું છે?
આજ રોજ ફતેપુરા ભાનવાડા પાસે એક મરણ પ્રસંગ થયેલ અને એમના જ ઘરમાં લગ્ન પ્રસંગ પણ અને જમવાનું બનાવતા હતા, તો ત્યાંના અસામાજિક તત્વો જે લોકોનું આ ગમ્યું ના, જે વડોદરા શહેરની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો આ 3થી 4 લોકો છે. એ લોકોએ ગેરકાયદેસર બાંધકામ કરી, સ્કૂલો ઊભી કરી, ભાડેથી આપે છે. અને ત્યાં હું કીધેલ કે અહીંયા દિવાલ ઉપર કોઈ પણ કાળક લગાવી નહીં કે અમારા ડેક બનાવવાથી અમારી દિવાલો ખરાબ થાય છે, એવી ઉશ્કેરણીઓ કરી અને ખોટા મંદિરના નામે ખોટી ફરિયાદ ઊભી કરી અને લોકોના નામ ઉપર આજ રોજ એ લોકોએ ફરિયાદ આપી છે કે આ લોકોએ અમને ધાક ધમકીઓ આપી છે. અને હું એઝ એ એડવોકેટ આવ્યો છું તો મારી નામ પણ આજે એ લોકોએ સમક્ષ કીધું કે આપ ભાઈ પણ હતા. હું એડવોકેટ તરીકે પોલીસ સ્ટેશનમાં આરોપીઓને હાજર કરાવવા આવ્યો, તેમ છતાંય મારું નામ ઇન્વોલ્વ કરવામાં આવે છે ખોટી રીતે, જેના લીધે હું બરોડા બાર એસોસિએશનમાં મેં અરજી કરી છે અને ફરિયાદ નોંધાવી છે ફોન કરીને.
તમે તો નામ પૂછ્યું ને એમને પૂછી લેવાનું હતું યાર.
તે જે પણ નિરાકરણ આવશે, અમને પોલીસ તપાસ પર વિશ્વાસ છે કે જે થશે સારું થશે. જો નહીં થાય અમે પોલીસ કમિશનર સમક્ષ સુધી પણ જઈશું અને એનીથી વધારે અમને કોર્ટમાં જવાનું થાય તો પણ આમની વિરોધ થઈશું, જો વકીલ ઉપર ખોટી ફરિયાદ ઊભી કરશે તો.
શું નામ તમારું?
અઝીમ શેખ, એડવોકેટ.
बारियावाड़ में, बानवाड़ में हम रहते हैं।
हाँ।
हमारे घर में मरण हुआ, हमारे वहाँ शादी है, हम खाने का लगाए डेक, उस पे वो लोग बोलते हैं यहाँ से डेक हटाओ, खाना यहाँ नहीं बनाने का, हमारी जगह है, हमारी मंदिर के सामने तुम खाना नहीं बना सकते, तो हम कहाँ बनाएंगे बताओ।
हाँ। हाँ। बराबर। हाँ।
उस पे हमारे को हमारा डेक पका हुआ को बोलते फेंक देंगे, निकालो यहाँ से, एकदम हटाओ। हमारे मानस बोले क्यों ऐसा करते हो, पके हुए को क्यों हटा रहे हो? तो उनके नाम में इन लोगों ने केस दाखिल करा। उनको
यानी वो डेक जो था वो मंदिर के सामने था, उसके लिए ऐसा हुआ?
मंदिर के सामने नहीं था, बहुत दूर था।
अच्छा, बराबर।
मंदिर तो उन्होंने जगह जगह पे बना दिया है, हमारे रहने पहले कोई मंदिर नहीं था, कोई भी मंदिर नहीं, हम वहीं पड़े हुए हैं।
बराबर। ओके। बराबर।
तुमने जगह देखा वहाँ मंदिर बना, हमें कोई आपत्ति नहीं है।
आज क्या हुआ आज?
आज हमारे डेक को बोले उठाओ नहीं तो हम यहाँ से फेंक देंगे, तुम्हारा प्रसन्न हमको नहीं चाहिए, तुम्हारी औकात नहीं है, तुम हॉल बुक कराओ।
तो आज शादी है
हम गरीब लोग हॉल बुक कराए कि हम हमारे दरवाजे पे पसंद करें, तो हमारे के लोग खाने निकालो यहाँ से, नहीं तो हम तुम्हारे बच्चों का भी नाम लिखा देंगे। बराबर।
तो आप किधर, आप इधर कभी आए, कौन सी जगह पे आए अभी?
हम वहीं रहते हैं। वो अभी हम यही ये कुंभारवाड़ा पुलिस चौकी के पास खड़े हैं। हमारे साथ जो हमारे भाई लोग बोलने आए कि ऐसा क्यों करते हो, उनको भी बिठा दिया है।
क्या नाम है आपका?
रोशन, रोशन जावेद अंसारी।
रोशन।
कल क्या बनाव बना था?
कल हमने उनका खुद का प्रसंग रखा, मेरी बहन मर गई थी, हमने उनको खुद बोला तुम निकालो और तुम ही खाओ, हम खड़े भी नहीं रहे।
कल क्या हुआ था?
और इन लोगों ने हमारे पीछे हमको आके ऐसा करते, तुम्हारे डोए घटाओ, तुम्हारे लोग नहीं चाहिए, तुम नहीं चाहिए, हमारी गाड़ी नहीं चाहिए, हमारे बच्चे नहीं चाहिए, तो हमारे लिए कोई जगह बनाओ जो हम कुछ कर सके।
एक।
તો અહીંયા રોશન આપાના ઘરે પ્રસંગ હતો. એ પ્રસંગમાં આપણે હું અત્યારે સવારે નીકળી ગયો સાઈડ પર, પછી મને છોકરાનો કોલ આવ્યો, આવી રીતે આપણા મંદિરની આગળ નોનવેજ બની રહ્યું છે. મેં કહ્યું ઓકે, નો ડાઉટ, હું આવું છું, તમે લોકો કોઈ કમ્પ્લેન ના કરશો. અત્યારે આપણે એમના ઘરે પ્રસંગ છે તો કોઈ કમ્પ્લેન નહીં કરો, એમના ઘરનો પ્રસંગ ના બગડવો જોઈએ. એવી રીતે છોકરાઓને મેં બધું ના કીધું, કોઈ કમ્પ્લેન નથી કરી. પછી હું આવ્યા પછી એમના રોશન આપાનો છોકરો સાજિદ અને આબિદ, આ બેને સમજાવવાથી ડેગો હટી બી ગઈ. મારા છોકરાઓ નોનવેજ નથી ખાતા તો એ મારા છોકરાઓ ઉચકીને ડેગો હટાવી દીધી છે અને હટી બી ગઈ. એના પછી વાઇન્ડ અપ થયા પછી એના પછી જે બીજા વ્યક્તિ જેવી રીતે કે જેમના ઘરે પ્રસંગ હોય એ લોકો તો કશું નથી કરવાના, બીજા વ્યક્તિઓ આવીને કે અમિતને ચીરી નાખો, અમિત બધું બોલે છે, આમ છે, એની મા બેનની ગાળો આપવા મળ્યા મને. એમાં 4-5 એવા વ્યક્તિ, પછી એના પછી 4-5 વ્યક્તિ એવા હતા અને એના પછી ટોરું જવા આવવા મળ્યું. એવું સમજી લો કે મારી નાખવાના પ્લાનથી જેવી રીતે તપન પરમારનો બન્યો નાગરવાળા કેસ, એ સેમ પોઝિશન હતી. એ ટાઈમે મારા સુધી છેક છાતી સુધી મને અડી ગયા છે કે કાલ ઉઠીને બની શકે, એટલે અમે આ અરજી એટલે આપી છે કે કંઈ થઈ ના શકે, બની ના શકે. બાકી તપન પરમાર જેવું બની શકે બરોડામાં એવું સ્વાભાવિક છે. આજે તપન પરમારનું થયું, હું તો નાદાન હોય. આજે તપન પરમાર આટલો હોદ્દા પર હોય, એમનો કાઉન્સિલરનો છોકરો હોય, એમનું થઈ જતું મર્ડર, તો હું તો ના સામાન્ય વ્યક્તિ છું, મારું કેમ મર્ડર ના થઈ શકે? મારું બી મર્ડર થઈ શકે છે. એમાં ચાર એક એવા વ્યક્તિ હતા કે મા બેનની ગાળો, અને અમુક એવો વ્યક્તિ છે કે જેનું પોતાનો હોદ્દાનો દુરુપયોગ કરે છે દર વખતે, દર વખતે નાની નાની બાબતે દુરુપયોગ થાય છે. એવી રીતે ચાર વ્યક્તિ હતા. એક છે આપણો સલીમ જગ્ગુ, ડાયરેક્ટ મને મા બેનની ગાળ આપવા મળ્યો, સલીમ ઉર્ફે જગ્ગુ. બીજો છે આપણે ઈસુભાઈ ચીડી પટેલ આગેવાન. આજે આગેવાન થઈને મારવા આવતા હોય, ચપ્પુ કંઈ મારી નાખી, ચીડી નાખી, અને આગેવાનની પાછળ તો બધા આવે, 100 જણ આવે. આજે સ્વાભાવિક છે, હું આગેવાન છું, મારી પાછળ તો 100 જણ એનું ટૂર ઉપર, હું શાંત રહીશ તો મારું આગેવાન કશું નહીં કરી શકે, મારા સંગઠન લોકો કંઈ કશું નહીં કરી શકે. પછી એના પછી અઝીમ વકીલ. અઝીમ વકીલ દરેક વ્યક્તિ દરેક મેટરમાં આખા ફળિયામાં ધાક જમાવવા માંગે છે કે હું વકીલ છું, એનો દુરુપયોગ થશે જ. અને એવી રીતે કે ભાઈ દેગો અહીંયા લાગશે ત્યાંથી જે થાય કરી લે. પછી એક મુન્નાભાઈ વકીલ મા બેનની ગાળો આપવા માંડે કે ભાઈ તેરે સે જો હોય કર લઈયો, બાકી અહીંયા તો લગેગા નહીં, અહીંયા સે યું ત્યું ઊંધી ઊંધી મેટર. એના પછી બધા ટોરું આવવા મળ્યા. ટોરામાં બધા એને સ્વાભાવિક છે, જો આ ચાર જણાએ કશું કર્યું હોત તો ટોરું હુમલો કરતા, એનું સ્વાભાવિક. પછી એસીપી સર અને આપણા પન્ના મેડમ મોમાયા એ બધા આવી ગયા, એના પરથી થોડું શાંત થયું છે. બાકી જો ટાઈમસર ના આવતા તો અત્યારેની પોઝિશન કંઈ અલગ જ હતી, તમે એ બધું જોઈ શકો છો. અત્યારની ચાલુ છે ડેગો, એ લોકો પ્રસંગ બી અમે બગાડ્યો નથી, પ્રસંગ બી ચાલુ છે, પણ આ લોકો બીજા ફાયદો ઉઠાઈ રહ્યા છે એનો પ્રસંગની સિવાય.
તમે ફરિયાદ દાખલ કરી છે આ બાબતે?
ફરિયાદ દાખલ કરી દીધી.
ઓકે, શું નામ તમારું?
પટેલ અમિત.